એક કૂતરો ક્યાંકથી હાડકું મળી આવ્યું તે મોંમાં ઘાલીને જતો હતો. જતાં જતાં એક વહેરાને ઓરંગી જવા માટે મૂકેલા પાટિયા પરથી પસાર થવા લાગ્યો. વહેરાના નિર્મળ જળમાં એને પોતાનો પડછાયો દેખાયો. પડછાયાને એ બીજો કૂતરો ધારી બેઠો. પાછું એ કૂતરાના મોંમાં પણ હાડકું હતું. તેથી આ કૂતરો બરાબર છંછેડાયો અને પડછાયાના કૂતરાને ભસવા લાગ્યો. ભસતાની સાથે જ એનું મોં પહોળું થયું. પરિણામે એના મોંમાં પકડેલું હાડકું વહેરાના ઊંડા ધારામાં જઈને પડ્યું. બીજાની સમૃદ્ધિ જોઈને ઝેર કરનાર પોતાની સમૃદ્ધિ ગુમાવી બેસે છે.